સુરતની લાજપોર મધ્યસ્થ જેલમાંથી 22 કેદીઓ ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા આપશે. પરીક્ષા કેન્દ્ર તરીકે જેલમાં જ સેલની ફાળવણી કરવામાં આવી છે, જેમાં ગયા વર્ષ કરતાં વધુ એક કેદી છે, જેમાં ધોરણ 10માં 3 પાકા બંદીવાનો છે. વેલફેર અધિકારીની બદલી થોડા સમય પહેલા થઈ જતા કેદી વિદ્યાર્થીઓનું ભવિષ્ય નહીં બગડે તેને લઈને જેલ અધિક્ષક જે.એન. દેસાઈ દ્વારા કેદી વિદ્યાર્થીઓ પરીક્ષાને લઈને ખાસ અભ્યાસ કરવા માટે જેલમાં અન્ય સજા કે આવેલા કેદી દ્વારા અભ્યાસ કરાવવામાં આવતો હતો, જેમાં એક સારી ભાવના સાથે ભણાવવામાં આવ્યા છે. આગામી 27 ફેબ્રુઆરીથી શરૂ થતી બોર્ડની પરીક્ષામાં સુરત ખાતે આવેલી લાજપોર સેન્ટ્રલ જેલમાંથી પણ કેદીઓ બોર્ડની પરીક્ષા આપનાર છે, ત્યારે કેદીઓને પણ પરીક્ષાની તૈયારી કરાવવામાં આવી રહી છે. ખાસ જેલના બંદીવાન કેદી દ્વારા પરીક્ષાર્થી કેદીઓને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો આગામી 27 ફેબ્રુઆરીથી પ્રારંભ થનાર છે, જેને અનુલક્ષીને સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં પણ આ વર્ષે 22 કેદી પરીક્ષાર્થીઓ માટે જેલમાં જ અલગ સેલ બનાવવામાં આવ્યો છે, જ્યાં કેદી વિદ્યાર્થીઓ દ્વારા બોર્ડની પરીક્ષા અપાશે. જેમાં ધોરણ 10માં 15 વિદ્યાર્થીઓ છે, જેની અંદર 3 પાકા કામના સજા કાપતા બંદીવાન છે. ધોરણ 10માં 7 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ગત વર્ષે માત્ર એક બંદીવાન કેદી નાપાસ થયો હતો, આમ 90% રિઝલ્ટ આવ્યું હતું. આ વર્ષે 22 વિદ્યાર્થીઓ જે બંદીવાન કેદી આપી રહ્યા છે.
સામે જોઈને જ બોલી જાજો. રોલ.
લાજપોર જેલ ખાતે ધોરણ 10 અને ધોરણ 12ની આગામી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકાર દ્વારા ધોરણ 10 12ની એક્ઝામ લેવામાં આવે છે. એ રીતે લાજપોર જેલમાં પણ બંદીવાનો શિક્ષણથી વંચિત ન રહે તે માટે એચએસસી અને એસએસસી બંનેની એક્ઝામ માટેનું સેન્ટર બેરેકની અંદર જ રાખવામાં આવે છે અને તેમની એક્ઝામ લેવામાં આવે છે. અહીંયા આ વર્ષે ધોરણ 12માં 7 બંદીવાનો છે અને ધોરણ 10ના 15 જેટલા બંદીવાનો પરીક્ષા આપી રહ્યા છે અને તે બંદીવાનોને આખા વર્ષ દરમિયાન અમારે અહીંયા મોડર્ન ક્લાસરૂમ બનાવવામાં આવ્યો છે, તેમાં તેમને શિક્ષિત કરવામાં આવે છે અને તેમને એજ્યુકેટ કરી અને પરીક્ષા આપવામાં આવે છે. બીજું કે બંદીવાનોના માધ્યમથી જ એમને ભણાવવામાં આવે છે. જેલમાં કેદીઓ જ રહીને અલગ અલગ વિષયો લે છે અને એમને ભણાવે છે અને એમને મોટિવેટ કરીએ છીએ.